તમામ એકવીસ તારીખની ગાયો આપણી પાસે હાજરમાં છે અને બધી તાજી વિયાયેલી ગાયો હાજરમાં છે. એકવીસ તારીખની ગાયો, પહેલા વેતરની, બીજા વેતરની અને તાજી વિયાયેલી ગાયો, તમામ ગાયો આપણી પાસે આજે એકવીસ તારીખની ગાયો હાજરમાં છે અને બધી લોકલ ગાયો અને ક્રોસમાં ગાયો છે અને બધો તાજો વિયાર છે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને ગરમી ન લગાડે તેવી ગાયો બધી આપણી પાસે હાજરમાં છે. અને પહેલા વેતરની અને બીજા વેતરની ગાયો, તમામ ગાયો આજના દિવસમાં આપણી પાસે ટોટલ તેર ગાયો હાજરમાં છે. એકવીસ તારીખની તેર ગાયો હાજરમાં છે.